એ પરિવર્તન પરિવર્તનનો ભાગને તમારે તમારા મન તમારા દિમાગથી સમજવો પડે અને સહજતાથી સ્વીકારી લેવો પડે તમે પરિવર્તનના ભાગને સહજતાથી સ્વીકારી લો એટલે જીવનમાં ઘટતી કોઈ પણ ઘટના નહીં ભગવાન પ્રભુની આદેશ અનુસંધાનમાં થઈ રહી છે એવો અહેસાસ જયારે થવા લાગશે ત્યારે તમને કોઈ દુઃખ લાગશે નહીં નહીં તો પોતાની બુદ્ધિ નું માપદંડ સમયની સાથે તમે જોડવાનો પ્રયત્ન કરશો તો તમે પડે પડે દુઃખી થશો પોતાની બુદ્ધિ નું માપદંડ તમે જે વિચાર્યું છે ને સમય સાથે સરખાવા જાવ તો એ ક્યારેય શક્ય બનવાનું નથી અને એ શક્ય નહીં બને એટલે તમને દુઃખ ઉત્પન્ન થશે અને એ દુઃખ તમને ક્યાંય જીવવા નહીં દે તમને ચેન નહીં પડવા દે તમને ઉભવા નહીં દે એ દુઃખના કારણે તમારામાં કામ આવશે ક્રોધ આવશે તમે તમારી વાણી વર્તન વ્યવહાર ઉપર વિવેક નહીં રાખી શકો અને સમાજની અંદર તમારી સભી એ ખરડા છે ફક્ત ને ફક્ત એક વાત ઉપર થાય બધું કે તમે સમયને સ્વીકાર્યો નહીં એટલી આ બધી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ સમયને સ્વીકારી લે તો કોઈની પર દોષારોપણ કરવાનો તમને ખ્યાલ જ ના હોય કારણ કે સમય ક્યારેક કોઈની પર દોષારોપણ કરવા દેતો નથી એને સ્વીકારો તો કોઈની પર દોષ ન લાગે અને એનો ના સ્વીકારો તો તમને બધાની પર દોષ લાગે મને તેમ આમ થાય છે અમારી માટે આમ કર્યું પહેલાં એ આમ કર્યું પહેલાં લોકોએ આમ કર્યું આ બધા જ માપદંડોએ બુદ્ધિથી સમયની સાથે તમે બુદ્ધિને સરખાવા જાઓ તમારા બુદ્ધિના માપદંડ સમય સાથે સરખાવા જાઓ એટલે આવી પરિસ્થિતિ ઊભી થાય અને જે કંઈ થઈ રહ્યું છે બરાબર થઈ રહ્યું છે આ તો ફક્ત એક માત્ર છે આવું વિચારો સમયની સાથે ચાલે સમય સમયને સ્વીકારો બહુ દોરેલો છે સમયની સ્વીકારો બહુ દોરેલો છે કોઈ પણ ઉપર કોઈ પણ વસ્તુનું દોષારોપણ કરી દેવું એ મદ લોભથી એમ કહેવાય ને ખદબત્તા તળાવની અંદર પડેલો માણસ કરી શકાય પણ તમે મધ લોભ ને માયાથી પર હોય ને તો ફક્ત સમયને સ્વીકારી લો સમજી લો કે તમે માયાથી પર હોય તો સમયને સ્વીકારી શકો ને તો ના સ્વીકારી શકો માયા તમે સ્વીકારવા ના દે સમય અમિત નરસિંહ પણ જ્યારે તમે સમય સ્વીકાર લો ને તો એવી જરૂરી નથી કે તમે સંસાર તેજી દે તો માયા કે સંસારમાં રહીને પણ તમે સમય ચક્ર જયારે સ્વીકારતા થઈ જાવ એટલે સમજી લેવો કે માયા તમારાથી ઘણી બધી દૂર છે પેલી વાત કીધી હતી કે પાણીમાં રહીને પણ કોરા નીકળવાનું એ આ પરિસ્થિતિનું ત્યાં નિર્માણ થાય સંસારમાં રહીને પણ સંસારનો ભોગવાટાથી સંસારની માયાથી સંસારના બધી જ પ્રવૃત્તિઓથી જે ઇન્દ્રિયોની પ્રવૃ ઇન્દ્રિયો પ્રવૃત્તિઓ છે બધી પ્રવૃત્તિ તમે અટકી ના શકો અને તમે સમયને સ્વીકારી લો સંસારમાં રહીને અને તમે તમારું કર્તવ્યમાં રહીને

ત્યારે મેં ઘણીવાર કીધું છે કે જે જે પ્રપંચથી મોટા થવા ગયા છે પ્રપંચથી પ્રપંચ કહીને મોટા થવા જાય એની અંદર યુદ્ધ ખીલાવાના યુદ્ધની અંદર જે પ્રપંચી છે ને એમની હાર થઈ છે પ્રપંચોની હાર થઈ છે રામાયણની અંદર કઈ કઈ ભરતને ગાદી ઉપર બેસાડવાનો પ્રયત્ન કર્યો ક્યાંથી પ્રપંચથી કર્યો ને રામ ભલે બનવા જતા રહે સત્ય હતા પણ સત્ય પરેશાનથી પણ હાર્યું નહીં રામ ગાદી ગાદી છોડી નીકળી ગયા અને પ્રપંચથી ભરતને ગાદી આપવાની નક્કી કરી તો પણ એ શક્ય બન્યું નહીં જ્યારે મહાભારતના યુદ્ધની અંદર પાંડવોને પ્રપંચથી રાજગાદી લેવા માટે પ્રપંચથી એમની સાથે ખેલ ખેલવામાં આવ્યો પ્રપંચથી એમને હરાવવામાં આવ્યા એમની સાથે ગંદી રમત રમવામાં આવી છતાં પણ એ બન્યું નહીં મળ્યું પણ ટક્યું નહીં એનું નિકંદર નીકળ્યું એ અમ અજરને અમર રહ્યું નહીં એટલે પ્રપંચથી મેળવેલી સત્તા પ્રપંચથી મેળવેલું તમારું સ્વાભિમાન પ્રપંચ જેને કહેવાય ને કે પ્રપંચથી મેળવેલી તમારી સત્તા કોઈ પણ પ્રકારની હોય એ ટકતી નથી એનું નિકંદર નીકળી જાય છે એ બિલકુલ સમાપ્ત થઈ જાય છે અને જે વ્યવહારૂપ જીવનથી તમારા વાણી વર્તન વ્યવહાર અને સત્ય થાતી ઉપજેલી વસ્તુ સત્યતાથી પ્રાપ્ત કરેલી વસ્તુ એ તમને ક્યારેય કોઈ ડકાઈ શકતું નથી એને ઉખાડી શકતું નથી એને ફેંકી શકતું નથી એવા ઘણા બધા મહાભારત રામાયણને શિવ પરાયણમાં બધે ઇતિહાસોની અંદર કીધેલું જ છે કે તમારી મહેનતથી કમાયેલું રહ્યું ને એ જ તમારું રહેશે બાકી બધું નષ્ટ થઈ જશે કઈ રહેવાનું નથી અને ક્યારે કુદરત ની આગળ કુદરત એટલે એમાં બધું માતાજી ભગવાન બધું આવી ગયું કુદરત ને તમે સમજો ને કુદરત એક પરમ તત્વ આખરી સત્તા જેને તમે માતાજી કહો ભગવાન કહો તમારી કુળદેવી કહો જે કહેવાય કુદરત આગળ ક્યારે કોઈનો હોશિયાર બનવું કારણ કુદરત ક્યારે આ થપાટ ખબર પડતી કુદરતના આદેશને સ્વીકારી લેવો કુદરતને હંમેશા નમીને રહેવું કુદરતે જે સમય માંડ્યો હોય જે સમય જેટલું કીધું હોય એટલું સ્વીકારી લેવું બાકી એને એને સ્વીતરવાનો પ્રયત્ન કરવો નહીં કારણ કે કુદરત ક્યારે શીતર આપી નથી કુદરત ને તમે છેતરવા જાઓ તો તમે તમારા નસીબ હારી જાઓ છો બહુ મોટી વાત છે હા તમે તમારા નસીબ હારી જાઓ છો તમારા નસીબ ત્યાં પૂરા થઈ જાય એટલે કુદરત ક્યારે છેતરાતી નથી કોઈ દિવસ નાનો છોકરો હોય ને રમતે ચડ્યો હોય ને બાપ એને રમાડતો હોય તો નાનો છોકરોને એમ કહે કે હું મારા બાપને છેતરું છોકરો રમતે ચડ્યો તો બાપને બધી ખબર પડતી હોય પણ એની રમતને જોઈને એ પણ એની અંદર હરખાતો હોય કે ક્યાં સુધી રમત પછી એનો અંત આવો ને પછી લીટી બહાર જાય ને પછી એનો ઠપકો મળે એટલે આ એવું છે મનુષ્ય પોતાની જાતને મહાન સમજીને કુદરતના ક્ષેત્રવાનો પ્રયત્ન કરે છે પણ એ બનવાનું નથી પોતે પોતપોતાની જાત ઉપર કાબુ રાખો પોતે પોતપોતાના આવરણો ઉપર કાબુ રાખો તમારા માયાના જે વમણ ફૂટ્યા છે એની ઉપર તમે કાબુ રાખો તો જ તમારી પ્રગતિ તમારું તમારું વ્યક્તિત્વ બહાર ઝળડી ઉઠશે ને કે તમારું જ વ્યક્તિત્વ ખડા છે ને તમે ક્યાંય એના મોઢ દેખાડે જેવા રહેશો નહીં કયા કયા લોકો તમારો સાથ છોડશે એને પણ તમને ખબર પડશે નહીં સમયાંતરે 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 તમારું જે એમ કે સમાજની અંદર જે તમારી એ રહી નીચી થઈ જશે સમાજની અંદર જે તમારી ઉપમા મોટી વિશાળતાથી તમારી ઓળખ એ ધીમે ધીમે સંકુચિત થઈ જશે અને દબાઈ જશે ક્યારેક તમારામાં કંઈક ખરાબી આવી ગઈ છે એટલે નહીં તો એ પ્રચલિત થવી જોઈએ એ જ્વલિત પ્રચલિત થવી જોઈએ એ ડીમ ના થવી જોઈએ ડીમ ડીમ થવા માટે એટલે સમજી લેવાનું કે તમે ક્યાંક ખોટા છો અને એની ઉપર ક્યારેક કોઈનો કોની પર દોષારોપણ કરવાની કોઈ જરૂર નથી પોતાની ભૂલ પોતે શોધી કાઢો તો જીવનની અંદર ક્યાંય પાછું પડાતું નથી પણ પોતાની જ ભૂલ તમને ના મળે જ્યારે અને બીજાની જ ભૂલો દેખાય એટલે તમારા ગહન વિષય ઉપર તમારા પોતે ગહનતાથી વિચાર કર્યા જેવો છે અને આને તમે હલકામાં લેશો તો તમાય ક્યાંય ના નહીં રહો સમાજની અંદરથી જીરો બની જશો હું એવું શીખું તમે તમારી ભૂલ ગોતો તમે પોતે બીજાની ભૂલ ગોતવાનું બંધ કરી દો પોતાની ભૂલ ગોતો ક્યાંક તમે તો પ્રપંચમાં નથી બસ બીજી કોઈ વાત કરવાની નથી તમે શુદ્ધમાં શુદ્ધતામાં છો તો કુદરત પણ તમારી સાથે શુદ્ધતાથી વ્યવહાર કરશે તમે પણ પ્રપંચમાં છો તો કુદરત પણ પ્રપંચતાથી વ્યવહાર કરશે કારણ કે જેવું બોલો ને એવો જ પડઘો હામો આવે છે બીજી કોઈ વાત નથી સમય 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 એવો જ જવાબ સામો આપો સમય એટલે પડઘો સામે તમે જેવું બોલો એવું રિટર્ન આવશે સમય છે તમે જેવું આપો એવું પાછું મળશે એટલે તમે સાર પણથી રહો સત્યતાથી રહો સ્વીકાર્યતામાં રહો તો તમને પણ એવું સામે મળશે નહીં તો પછી તમે દુનિયા કરશો તો પછી એનો કોઈ જ મતલબ નથી પછી લોકો પર દોષારોપણ કરશો તો પણ તમારી હાર હારનો હાર થશે ક્યાંય ના રવાશે નહીં એ તો સત્યતાની આ સભાની અંદર બેઠા હોય અને સત્યતાની ઓળખથી તમે ઓળખાતા હોય તો એનો મલાજો રાખો એ તમારા આથ્મ સંભૂપ એનો મલાજો રાખો પોતાની ઉપર છે ન કે પછી તમારો સમય તમારો મલાજો રાખશે નહીં પછી માતા ભગવાન કુલદાલો કાંઈ વચ્ચે આવશે નહીં એવું હું માતા કીધું સમયનો મલાજો તમારો રાખો પછી એવું વ્યવહારિકતા ક્યારે જળવાઈ રહે તમારામાં વ્યવહારિકતા ક્યારે જળવાઈ રહે તમે હું પણ બહાર નીકળો તો તમારો વ્યવહાર જળવાઈ રાખે હું વ્યવહાર તો ખોવાઈ જશે તમારામાંથી બહાર તમે તમે કોના છો તમે સમાજના છો તો સમાજ ના હોય તો પછી વ્યવહારિકતા રહેવું પડે ઘરના હોય તો પછી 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 તમને ઘરના પોતાના બની જાવ સમાજ માટે ક્યાંક તમારા અહમના કાંટા તમને નડતા હોય એટલે એ સ્વીકારી લેવું પડે અને હું તો શીખું તો એમ જ કહું છું કે જેટલા નાના રસો એટલા હજી છું જેટલા નાના રસો એટલા મોટા થશો કારણ કે નાનામાંથી જ મોટું થવાય છે સીધું શિલા પગથી દોડવાનું કરે તો કરતો હેઠા પડી જવાય જેટલા નાના રસો તમારું વર્ચસ્વ વચ્ચે આ દુનિયામાં મોટા મોટું તાકાતવર કોણ મનુષ્યમાં નહીં આખું બ્રહ્માંડ અંદર આવી જાય નાનામાં નાનું તાકાત કોણ અણુ બરાબર છે પરમાણુ એ અણુ સૌથી તાકાતવાર છે સૌથી વધુ વધુ તાકાતવાર હોય તો પરમાણુ એ પરમાણુ એને અણુ કહો કે પરમાણુ કહો એનાથી તાકાતવાળું જગતમાં કોઈ નથી પણ પરમાણુ પરમાણુ રહ્યો નરી આંખે દેખાતો નથી એ એકદમ સૂક્ષ્મ એ પરમાણુ રહ્યો એ પરમાણુ આ દુનિયાની સૌથી મોટા મોટી તાકાત છે જેનાથી આ બ્રહ્માંડનું સર્જન થયું એને પરમાણુથી થયું છે બિલકુલ એ પરમાણુ સૌથી તાકાતવાળું છે એને તમે જોયો નથી તમે પહાડો જોયા હિમાલય જોયો મહાસાગર જોયો પણ એ બધા જ નો કોણ છે પરમાણુ છે એ પરમાણુ સૌથી નાના પરમાણુ જે નરી દેખાતો નથી પણ બધાનો સર્જન કરનાર બાપ છે પરમાણુ સૌથી નાનું છે છતાં પણ તાકાતવાર છે એમ તમારે પણ નાનું રહો તો તમે તાકાતવાર આ બધો હિમાલયની પણ હેસિયત નથી અણુબોમ ને પરમાણુ બોમ્બ રહ્યા એ શું એ એની તાકાત દર્શાવે છે કે આવ્યું એ છે એક પરમાણુ એટલે એવું નહીં સમજવાનું કે મોટું થઈ જવાથી મોટું થવાથી ઓળખ વધે પણ તાકાત વધતી નથી ઓળખ વધે તમે મોડો કે ફલાણા ભાઈ કે આના સાન પ્રમુખ છે ને આના ફલાણા છે ઢીકડા છે ને એ રીતે ઓળખાય પણ કાયમ રહેતા નથી પણ પરમાણુની કોઈ વ્યાખ્યા નથી કાયમ છે એ અજર અમર છે પરમાણુની કોઈ સમાપ્ત થવાની કોઈ પરિવર્તન કોઈ વેલિડિટી તારીખ નથી એ અજર અમર છે કોણ પરમાણુ થત સતત પરિવર્તનશીલ એ જ પરમાણુ એમ પરમાણુ જેવા નાના રહેશો તો તમારી તાકાત વધશે અને તમે સર્જન સર્જન કરતા બની જશો તમે સર્જન કરતા નહીં બનો તમે વિનાશ કરતા બનશો એટલે પરમાણુ જેવા ગણતરી ક્યાંય થતી નથી પણ એની વગર ચાલતું નથી એની ગણતરી ક્યાંય થતી નથી પણ એની વગર ચાલતું નથી બ્રહ્માંડનો એક એક સેકન્ડનો છઠ્ઠો એમ કહેવાય ને કે માઇક્રો સેકન્ડ સઠ્ઠો ભાગ રહ્યો પણ એ પરમાણુના આધીન ચાલે વિચાર કરો કે એને પૂછ્યા સિવાય પ્રમાણની અંદર પણ આખું પાછું થતું નથી એવો પરમાણુ કેટલો નાનો એવા તમારે બનવાનું સામ આ તો જેને ભૌતિક વિજ્ઞાન ભણ્યા હોય એના વિધિ ખબર હોય બાકી તો કે આ પરમાણુ માતાજી શું કે આ એક આ સત્યતા ની અંદર દરેક વસ્તુ આવશે બધું જ વણી સત્યતા એના દરેક વસ્તુને આવરી લેતી વાણી અને સત્યતા કહેવાય એની માટે એવું જરૂરી નથી કે મોટું મોટું સારું સારું જ ઉદાહરણ તરીકે કોઈ પણ વસ્તુ ઉદાહરણમાં આવશે જે તમને ખબર પણ નહીં હોય એ વસ્તુ પણ આવશે તો જેથી તમને ખબર પડશે કે આ વસ્તુ શું હતી રામ એવું શીખો તરીકે છે બિલકુલ બે દિવસથી મેલની માતાનો અવસર છે કોનો અવસર અને એની મરજી હોય તો જ પાર પડે તમારા મને ભ્રમ ભાગી કાઢો કે મરજી હોય તો જ તો પણ તો જ પાર પડે એટલે એ મગજના અમુક વિચારો હોય ને જે તુચ્છ વિચારો એને તમારે ઠંડા પક્ષામાં મૂકી દેવાની કહેવાય કે આ મેલરીની મરજી છે તો બધું થાય છે મારી મરજીથી તમારા અવસરો પાર પડે છે આ મેલરીની મરજી હોય તો અવસરો પાર પડે એટલે એવી કોઈ જ પ્રકારની કોઈ જ પ્રકારની કોઈ એની આડેલિટીની કોઈ જ વાત કરવાની આવતી નથી એટલું કહ્યું કે હે મા અમારા ગામની અંદર એક છત વધ્યું અમારા ગામમાં એક છત

કારણ કે પવનની દિશાની અંદર તમે સામા પવનના હાલો તો ફેંકી જાવ તમારું સત્યતા રહ્યું ને એ તમે કોઈ પણ સ્વરૂપમાં ગમે ત્યાંથી આપી શકો તમે ઘરમાં બેઠા બેઠા આપી શકો તમે આસન ઉપર આપી શકો તમે ગાદી ઉપર આપી શકો તમે કોઈ સભા કરીને આપી શકો તમે સ્કૂલમાં જઈને આપી શકો તમે શિક્ષકો તો બાળકોને શીખવાડી શકો સત્યતા મહત્વની છે એ કયા આસન ઉપર આપો છે એ મહત્વનું નથી આ ધર્મ ની અંદર એકતા કઈ બાજુથી મળે છે ને એ મહત્વની છે કયા માતા ને પૂછવાથી કયા ધર્મ નથી આ મૂર્ખ માણસ જ વિચારી શકે એની નિચોડ ને અને તમે વિધર્મ છો એ વિધર્મ વાળા છે મારું નામ નથી દેવા એના સમાજનું તમે જોવો હા ત્યારે બહુચર ને ચામુંડા વાણવટી હરસિદ્ધિ બધા એક દૂર હતા હતા કઈ શું બરાબર તારે કેવો માહોલ એકતાનો માહોલ ધર્મ તરફ માહોલ હતો પછી વિધર્મતા આવી લોકો અમુક માનતા નથી એટલે એવું કે માતા મત કે અધર્મક ધર્મીતા આવી બધા મત ધર્મ ની અંદર જેટલા જેટલા દેવ દેવતા પૂજા થાય એનો વિરોધ જયારે થવા માંડે એટલે વિધર્મતા ધર્મતા વી ધર્મતા ઉત્પન્ન થાય એટલે એક વાડો હતો દોઢસો મેડલાનો એમાં ભાગ પડી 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 તમે ક્યાં કે ના રહ્યા અને જે જુદા જુદા હતા અમે જો અને ધર્મનો દંડો પકડ્યો કે મેલદીમાં હોય કે પછી વિહત માતા હોય કે ગમે તે માતા હોય અહીંયા એકતા થવા માંડી અને ધર્મનો વિરોધ કરવાથી તમારા ભાગલા પડશે એવું શીખોતર કેવું શું પવન જેમનો ચાલતો હોય એમનું ચાલવું પડશે એનો નિચોડ જોવાનો છે પૂજનીયતા જોવાની નથી આ માહોલ બેઠો છે ને આ માહોલમાં કોઈક જોવડાવવા આવ્યા છે કોઈ દાણા જોગડાવ આવ્યા છે કોઈ માતાનો ગોતવા આવ્યા છે પણ એ મહત્વનું નથી પણ આ જે વાણી એ થકી થઈ રહી છે ને આનો નિચોડ આ રહ્યો છે અસલ તો દાણા તો ઘણીવાર કીધું કે એ ખોટી વાત છે પણ તમારે કરવું પડે છે ને કયા કાળે કરવું પડે છે કે નિચોડ જ્યાં સુધી પહોંચે બધાને મન સુધી એની માટે તમારે આ સત્યતા પહોંચાડી માટે તમારે કામ કરવું પડે છે એમ ધર્મની અંદર પણ અમુક બાબતો એવી હોય આરતી પૂજા મૂર્તિ સ્થાપના પણ એનાનો નિચોડ શું આવે એકતા રહે છે પણ આવી ઊંડાણની વિચાર હોય ને એ વિચારી શકો બાકી શિશરી વિશાળ થઈ ગઈ હોય ને એનાથી કાંઈ થવાનું નથી વિરોધતાની અંદર વૃત્તિ પ્રવૃત્તિ અને ભાગલાવૃત્તિની પ્રવૃત્તિ તો એક બાજુ છે પણ આંખે ચડવાનું કેટલું થાય પણ આ બધું ક્યાં આવશે આગળ કોને કોઈક બીજાને આગળ આવવાનું તમે આવશે ને તમારા બાળકોને પણ બધું આગળ આવશે હામા પવનના હાલો ને એટલે આંખમાં કાંકરવી પડે આંખમાં દેખાય ને આંખો પૂરે જાય અને એ કોઈ તમારો હંગાત કરે નહીં એટલે જેમ ચાલતું હોય દુનિયાની અંદર સૃષ્ટિની અંદર એ તમારા આત્માને પૂછીને સત્યતંત્ર અને બધા થોડા ભેગું નીકળી જવાય બીજું કાંઈ નથી આ સમજણ હું વર્ષોથી આપું છું અમીરભાઈ એટલે કોઈનો વિરોધ આ સમાજની અંદર ક્યારે કોઈનો વિરોધ કરવાનો નથી કારણ કે વિરોધ કરવાથી ક્યારે એકતા વધતી નથી સાથને સહકાર આપવાથી એકતા વધ સૌ સૌ સૌની રીતે મુક્તતા છે કોઈનાથી કોઈ બંધાયેલા નથી પણ સાર પણ છે ને એની અંદર ઊભું રહેવાનું કોઈ દારૂનો અડડો કરતો હોય કોઈ દારૂ વેચતું હોય અમીરભાઈ એનો વિરોધ અનિવાર્ય છે તો કોઈ ધર્મનું કામ કરતું હોય એનો વિરોધ તો તમે હજુ કહો છો છોકરાની કે જો કરતા નહીં કારણ કે તમે દુનિયાથી તમે અલગ પડી જાય ખોટી વસ્તુનો વિરોધ અથવા ધાર્મિકતાનો વિરોધ કરશો નહીં વાળી ધાર્મિકતા સાંભળો ધાર્મિકતાનો એટલે કોઈક દાણા જોઈ પાંચ હજાર દસ હજાર લેતું હોય એનો વિરોધ કરાય પણ સત્યતા વાળી ધાર્મિકતા હોય કે જ્યાં એકતાનું પ્રતિક હોય એવી જગ્યાએ ક્યારે પણ તમારો કોઈ પણ તમારા ના હોય સ્વામિનારાયણ હોય તો ભલે ભાઈ ઇસ્લામ ધર્મ હોય તો ભલે માતાજીનું હોય તો ભલે પણ એમાં તમારે વિરોધ કરવાનો નથી સહ સહ સહજતાથી આ એકતાને સ્વીકારીને ધર્મનો તમારે વંદન કરવાના હતા જેથી કરીને એ એકતા રીને વધુ મજબૂત બનશે તમારા તમારો ભાવ રહ્યો ને એમના હૃદયની અંદર સુધી પણ પહોંચશે કે માણસો સારા છે સાર પણ તમારું દેખાશે એટલે આ વસ્તુ કરવાનું છે રામ પ્રભુ રજા